vadodara શહેરની ગોત્રી પોલીસે હરિનગર બ્રિજ પાસે ટ્રેપ ગોઠવી મહિલા પાસે રૂપિયા 2 લાખની ખંડણી માંગનાર આરોપીની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગોત્રીમાં એકલી રહેતી 45 વર્ષની મહિલા ઘરમાં ગત વર્ષે ઓગસ્ટમાં દિવેશ ઉર્ફે દેબુ રવિકાંત ત્રિવેદી, રહેઠાણ ઉત્તર પ્રદેશ, પીજી તરીકે 3 મહિના રહ્યો હતો. દરમિયાન દેવેશે મહિલાને લગ્ન માટે દબાણ કરતો, આ ઉપરાંત પૈસાની પણ અવારનવાર માંગણી કરતો હતો. હાથની નસ કાપવાની ધમકી આપી દેવેશ મહિલાને માનસિક ત્રાસ આપતો, જેથી મહિલા કંટાળીને ઘર છોડી તેની બહેનના ત્યાં જતી રહી હતી. દેવેશે મહિલાને સૂતી હોય તેવો વિડીયો મોકલ્યો હતો. આ ઉપરાંત રૂપિયા 2 લાખની માંગણી કરી હતી. નાણાં નહીં આપે તો વિડીયો વાયરલ કરવાની પણ ધમકી આપી હતી. આ ઉપરાંત ફોન પર ધમકી આપી હતી કે મહિલા અને છોકરાઓને પતાવી દેવાની ધમકી આપી હતી. દેવેશના ત્રાસથી કંટાળી મહિલાએ ગોત્રી પોલીસનો સંપર્ક કર્યો હતો, જે બાદ પોલીસના કહેવાથી મહિલાએ દેવેશને મળવા હરિનગર બ્રિજ નીચે બોલાવ્યો હતો. ગઈકાલે બપોરે દેવેશ તેની બાઇક લઈને આવ્યો હતો, જે બાદ મહિલાને બળજબરી બાઇક પર બેસાડી ફરાર થવાની તૈયારી કરતો હતો. દરમિયાન પોલીસે તેને રંગે હાથે ઝડપી લીધો હતો. દેવેશ ઉત્તર પ્રદેશમાં ડિલિવરી બોય તરીકે કામ કરે છે.
તારીખ 19/5/2025ના રોજ ગોત્રી પોલીસ સ્ટેશનમાં ખંડણી અને અપહરણને લગતો એક ગુનો દાખલ થયેલ છે, જેમાં હકીકત એવી છે કે જે આરોપી જે છે દેવેશ ઉર્ફે દેબુ રવિકાંત, રહેવાસી શ્યામ બ્લોક, ગાંધીનગર, દિલ્હી, મૂળ રહેવાસી વિકાસ કોલોની, ભાગ 3, પક્કાબાગ, ઇટાવા, ઉત્તર પ્રદેશ, જે ઓગસ્ટ 2024માં અહીંયા બરોડામાં માર્કેટિંગ બિઝનેસ માટે આવેલ અને એ પોતે ભાડે રહેવા માટે ઘર શોધતો હતો. એ દરમિયાન આ જે ફરિયાદી બેન છે એમણે પોતાનું ઘર ભાડે આપવા માટે જાહેરાત આપેલી. એ જાહેરાત વાંચી અને એ ત્યાં આવેલ અને ફરિયાદી બેન સાથે સંપર્કમાં આવેલ. ત્યારબાદ આ આરોપીને જ્યારે ત્યાં રહેવા લાગ્યા અને પૈસાની જ્યારે જરૂર હોય ત્યારે ફરિયાદી બેન એને મદદ કરતા હતા અને ક્યારેક એમને જમવાનું પણ બનાવી આપતા હતા. એ રીતે એમની વચ્ચે એક ફ્રેન્ડશીપ થયેલ. આરોપી એને એક તરફી પ્રેમ કરવા લાગે અને તેને લગ્ન કરવા માટે દબાણ કરવા લાગે. ફરિયાદી બેને ના પાડે, જેથી તેને બ્લેકમેલ કરવા લાગે. આમ તે વારંવાર ફરિયાદીને ઘરે આવતો અને ફરિયાદીને લગ્ન કરવા દબાણ કરતો અને ફરિયાદી લગ્ન કરવા ના પાડે તો ઝઘડો કરી મારી નાખવાની ધમકી આપતો.
આરોપીએ ફરિયાદી પોતાના બેડરૂમમાં સૂતેલ હોય તેવો વીડિયો ફરિયાદીની જાણ બહાર ઉતારી લીધેલ અને તે વીડિયો ફરિયાદીની બહેનને મોકલી વાયરલ કરવાની ધમકી આપી રૂપિયા 2 લાખની માંગણી કરેલ. આમ છેલ્લે ઘણા સમયથી આરોપી દિલ્હીથી આવી ફરિયાદી બહેનના ઘરે જઈ બળજબરી લગ્ન કરવા દબાણ કરતો અને રૂપિયા માંગતો અને ફરિયાદી ના પાડે તો ઝઘડો કરી જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. આમ આ આરોપીથી ફરિયાદી બેન કંટાળી જઈ તેની બહેનના ઘરે રહેવા જતા રહેલ, તો આરોપી તેની બહેનના મોબાઈલ નંબર ઉપર કોલ કરી તેની બહેનને તેમજ તેના પરિવારને પણ જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. આ બધી વાતથી કંટાળી અને તારીખ 19/5/2025ના રોજ આરોપી સવારના આ ફરિયાદી બહેનના ઘરે જઈ બેલ મારી જતો રહેલ અને કોલ કરી મળવા આવવા દબાણ કરતો હોય, જેથી ફરિયાદી બેન ગોત્રી પોલીસ સ્ટેશન આવી અને પીઆઈને આ બધી હકીકતની જાણ કરી. જેથી પીઆઈ RN Patel અને તેમની ટીમે તાત્કાલિક આના ઉપર એક્શન લઈ અને વ્યૂહરચના ગોઠવી અને આજે આરોપી છે અને હરિનગર બ્રિજ નીચે મળવા માટે બોલાવેલ અને ત્યાં આપણે પોલીસ સાદા વેશમાં ગોઠવાઈ ગયેલ અને જેવો ફરિયાદી આવી અને મોટરસાયકલ પર બેસાડી અને ભાગવા જતા એને પકડી લીધેલ. એને ત્યાં અહીંયા ગોત્રી પોલીસ ગુનો રજીસ્ટર.